નમસ્કાર મિત્રો, આજે તારીખ દસ નવ બે હજાર પચીસ. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના
નાના અંકેવાળીયા હો,
નાના અંકેવાળા ગામે, આપણે ધાંગધ્રામાં આવે ને લખતરમાં, લખતર તાલુકાના નાના અંકેવાળિયા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની વાડી આવ્યા છે એવી.
લખતરમાં.
અહીંયા આપણે ભીષ્મા કંપનીનો એકસો છેતાલીસ કપાસ બિયારણ વાયેલું છે. તમે જોઈ શકો ઝીંડવા બધાય ડોકા કાપી નાખેલા છે. માલ તમે જુઓ. તો ચાલો આપણે એ ખેડૂત ભાઈની જ મુલાકાત લેવી.
હા, પધારો.
જય માતાજી ભાઈ, તમારું નામ,
બરાબર. જય માતા જય માતાજી. નામ મેતુભા બળવંતસિંહ ઝાલા, ગામ નાના અંકેવાળીયા, લખતર, સુરેન્દ્રનગર.
ગામ, તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. આપણે આ કયું બિયારણ વાયેલું છે?
હા, ભીષ્મ એકસો સેતાલીસ.
ભીષ્મા કંપનીનું ભીષ્મા એકસો છેતાલીસ.
હા હા,
બરોબર. કેટલા વીઘાનું વાયેલું છે?
આ દસ વીઘા.
દસ વીઘા.
હમ.
અને બીજું વાયેલું છે કે બધું આ જ છે?
ના, એ જ છે બધું ભીષ્મ જ.
બરોબર. તો આ બિયારણ કેવું લાગ્યું તમને?
અત્યારે સારું છે બધું. ઝીંડવા બીંડવા મોટા ઝીંડવા પાકે પાકે બધા એક સાથે.
સારું છે. બરોબર.
હમ.
અને રોગ જીવાતમાં
રોગ જીતા જીવાતમાં બે વખત હજી દવા છાંટી છે.
ખાલી બે જ વાર દવા છાંટી.
હા, બે જ વખત.
નોર્મલ નોર્મલ સ્પ્રે કરેલા છે.
બરોબર. અને આપણે લાયા હતા ક્યાંથી?
બકુલભાઈ છે, સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર ભગવતી એગ્રો.
હા,
બરોબર. તો આ તમને બિયારણ કેવું લાગ્યું?
બિયારણ બહુ સરસ.
બરોબર. આ બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાવી શકાય ને?
હા, વાવી શકાય.
ભલામણ કરી છે.
અને ઝીંડવા કેવા છે?
ઝીંડવાય સરસ છે, મોટા અને આમ ભરાવદાર.
અને એક એક છોડમાં ઝીંડવાની સંખ્યા આશરે કેટલી છે?
ચાલીસ
તરી તરી ચાલી જેવી છે.
ત્રીસ ચાલીસ જેવા ઝીંડવા છે.
હમ.
બરોબર. અને કપાસ આમાં આખામાં એવો જ છે ક્યાંય બગડ્યો છે?
હા, ના ના, ક્યાંય બગડ્યો નથી.
બરોબર.
હજુ સુધી કે બગાડ નથી કોઈ.
નકર અત્યારે વરસાદ હજી કેદી બે દિવસ થયા ને?
હા, બે દિવસ થયા.
બરોબર. નકર અત્યારે લગભગ કપા લાલ થઈ ગયા અને હુકાવા મળ્યા, પાકોટી ગયા, અને આપણે જે કપા લીલો છે એકદમ.
હા, લીલો છે.
આખામાં એવો ને એવો જ છે ને?
હા, આખામાં જો તો નીચાડો બહુ સારો, વહેલો વાયેલો.
બરોબર.
જે વહેલું પીએ પાણી પાવ ને વહેલો મોટો વધારે દેખાય.
તો આ બિયારણથી આમ તમને સંતોષ ને?
હવ હવ, અમે તો કાયમ બે વર્ષથી આ જ વાવી છે.
બે વર્ષથી અદાત વાવો હો.
હા, બે વર્ષથી.
બરોબર. તો કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને જોવા આવે કોઈ કે નથી?
ના, એ બધા અમારા ગામમાં ઘણા વાય, નાના કેવાય ઘણા ભીષ્મ.
આ ગામમાં વધારે આવે, નાના અંકેવાળીયામાં ભીષ્મા એકસો છેતાલીસ, બસો છપ્પન વધારે
હા
બરોબર
નેટવર્ક છે અને બધા વધારે ચાહક છે એના, અને બધા ખેડૂતો આ વેરાયટીથી બહુ ખુશ છે.
બરોબર બરોબર. કાંઈ વાંધો નહીં, તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, ભલે ભલે.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
એમ.